ભાઈ ખજૂરભાઈ છે ને, ખજૂરભાઈ, હા, વિડીયો જોઈ ત્યારે મને ખબર પડી કે તમને આવી તકલીફ છે. ઘર તો બની ગયું.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? સ્વાગત છે યાર આજના ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, તમને ખબર હશે કે ખજૂરભાઈ કેટલા બધા ઘર બનાવ્યા છે. લગભગ 400 જેવા ઘરનો એમનો ટાર્ગેટ છે, પૂરો કરવા આવી ગયા છે. ત્યારે એક ઘરનો વિડીયો છે મોદી સાહેબ જોડે પણ પહોંચી ગયો હતો ને ત્યારબાદ મોદી સાહેબે પણ બે દીકરાઓને બોલાવીને કીધું હતું કે તમારું ઘર કોને બનાવ્યું? તો એ દીકરાઓ હસતા હસતા કહ્યું કે અમારું ઘર ખજૂરભાઈએ બનાવ્યું. કે ખજૂરભાઈએ બીજું શું શું કર્યું? તો પછી એ દીકરાઓએ કીધું કે અમને લેપટોપ આપ્યું, ફોન આપ્યું, ઘર માટે સારી એવી સગવડ આપી. ત્યારે મોદી સાહેબ પણ ખુશ થઈ ગયા અને કીધું કે ખરેખર આપણા દેશમાં આવા ખજૂર જેવા માણસો હોય ને સાહેબ, તો ખરેખર આપણે એમ કહેવાય ને કે ભાઈ આપણા દેશનું ગૌરવ છે. ભલે આપણા ગુજરાતમાં સારું કામ કરતો હોય, પણ સાહેબ સારું તો કામ કરે છે ને. એને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો છે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો મારા ભાઈઓ જૂનો છે, તમને પહેલાં જ કહી દઉં છું, આ વિડીયો જૂનો છે, પણ લોકો અત્યારે વાયરલ કરી રહ્યા છે કે મોદી સાહેબ આવી ગયા છે ખજૂરભાઈના સમર્થનમાં અને ખજૂરભાઈના સમર્થનમાં આવીને આવું કીધું ને તેમ કીધું. તો આ બિલકુલ ખોટું છે મારા ભાઈઓ. પણ આ વિડીયો જૂનો છે જેમાં ખજૂરભાઈના વખાણ કર્યા હતા આપણા મોદી સાહેબે. એ આખો તમને વિડીયો બતાવું છું. એટલે ખાસ કરીને આપણી ચેનલ છે, આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી. તમને પહેલાં જ કહી દીધું છે કે વિડીયો જૂનો છે, પણ લોકો નાખી રહ્યા છે ને મેં તમને એક સાચી માહિતી આપી છે કે વિડીયો જૂનો છે ભાઈ, એમાં કંઈ શંકા છે નહીં. અને આપણી ચેનલ પણ આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી. હવે તમને સૌથી પહેલાં વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં નવા આવો છો તો ચેનલને દિલથી સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે અને એમને પણ ખબર પડે કે ખરેખર ભાઈ ખજૂરભાઈના સમર્થનમાં લોકો તો છે, સાથે સાથે દેશના વડાપ્રધાન પણ ખરેખર ખજૂરભાઈના વખાણ કરે છે. તો કામ તો સાહેબ એવું કરો ને કે આખો દેશ વખાણ કરે. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ભાઈ ખજૂરભાઈ છે ને, ખજૂરભાઈ, હા, વિડીયો જોઈ ત્યારે મને ખબર પડી કે તમને આવી તકલીફ છે. ઘર તો બની ગયું, ટીવી આવી ગયો, આખો દાડો ટીવી જોતા હશે.
અમને મોદી સાહેબે ભણવા મોટી સ્કૂલમાં કીધું અને અમને મોટામાં મોટી નોકરી કરવા કીધું. અમને ખૂબ ખૂબ આનંદ થયો.